टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું prime nine with Jigar. Prime નાઇનમાં આજે વાત એ શિક્ષકોની, એ ગુરુઓની જે રસ્તા પર ઉતરીને માંગ કરી રહ્યા છે કે અમને જૂની પેન્શન યોજનાનો લાભ આપો સરકાર. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે શિક્ષકો, એ ગુરુજન કે જે છેલ્લા કેટલાય સમયથી માંગ કરી રહ્યા છે કે સરકારે જે વાયદો કર્યો હતો એ સરકાર પૂરો કરે.
આજે ગાંધીનગર અને અમદાવાદમાં શિક્ષકોએ પદયાત્રા યોજી છે. એનું મુખ્ય કારણ હતું જૂની પેન્શન યોજના. ગુજરાત સરકારે એક ચાર પાંચ પછી નવી પેન્શન યોજના દાખલ કરી છે, તો એક ચાર પાંચ પહેલાં જેટલા પણ કર્મચારીઓ દાખલ થયા હોય, નિમણૂક થયું, એને જૂની પેન્શન યોજના આપવી જોઈએ.
હમ
તેર હજાર જેટલા કર્મચારીઓ છે. આજે પણ પંદરસોથી બે હજાર શિક્ષકો સ્વયંભૂ, કોઈ સંગઠન નહીં, સ્વયંભૂ પદયાત્રામાં જોડાયેલા હતા. Old is gold, old pension યોજના માટે જ હંમેશા અમે માગણી કરતા રહીશું.
ઓલ્ડ પેન્શન જે છે એ જ એમના જીવનનો આધાર છે.
મારી સ્કૂલમાં એક શિક્ષક હમણાં એક વર્ષથી રિટાયર થયા છે, જે જૂની પેન્શન યોજનામાં હતા, બરાબર.
હમ હમ હમ
જો હવે જૂની પેન્શન યોજનામાં હતા તો એનો પગાર સમથિંગ બાણું હજાર આસપાસ હતો, તો એનું પચાસ ટકા પેન્શન અત્યારે એને મળવાપાત્ર છે.
ઓકે હમ
એક શિક્ષક હમણાં જ રિટાયર થશે કે જે નવી પેન્શન યોજનામાં છે અને એમનું પેન્શન છવ્વીસો રૂપિયા બંધાશે. એમના ખાતામાં સોળ લાખ આસપાસ રૂપિયા પડ્યા હતા, બરાબર. એમાં સાઠ ચાલીસનો રેશિયો છે અમારા સરકાર પાસે. સાઠ ટકા સરકાર રાખે છે અને ચાલીસ ટકા અમને આપી દે છે, અને એ ચાલીસ ટકા જે બજારમાં રોકે છે એમાં ફિક્સ પેન્શન આજીવન એને મળે છે.
આપે છે. હમ
શિક્ષણ મંત્રી અને નાણામંત્રીને એ બધાને વચ્ચે સંકલન થઈ અને અમારા અન્ય આઠેક જેટલા પ્રશ્નો હતા એ તમામનું નિરાકરણનું સમાધાન થયેલું હતું.
હમ
એ પૈકીનું એક ચાર પાંચ પહેલાંનો જે ઠરાવ છે પેન્શનનો એ કર્યો નથી.
આજે બે વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છતાં એમને કોઈ એમના તરફથી પ્રત્યુત્તર નથી.
આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે શિક્ષકો, એ ગુરુજન કે જે છેલ્લા કેટલાય સમયથી માંગ કરી રહ્યા છે કે સરકારે જે વાયદો કર્યો હતો એ સરકાર પૂરો કરે, કારણ કે અમારી ધીરજ હવે ખૂટી રહી છે. આ શિક્ષકોની શું માંગ છે, કેવી રીતે શિક્ષકો આખા આ મુદ્દાને જોઈ રહ્યા છે તેના જ વિશે વિસ્તારથી વાત કરીશું અને આપણી સાથે આ શિક્ષકો સાથે આજે વિસ્તારથી સંવાદ કરીશું.
લાખાભાઈ સુંડાવદરા પોરબંદરથી. આજે ગાંધીનગર અને અમદાવાદમાં શિક્ષકોએ પદયાત્રા યોજી છે. એનું મુખ્ય કારણ હતું જૂની પેન્શન યોજના. સરકારશ્રીએ ન્યૂ પેન્શન યોજના અને ત્યારબાદ યુપીએસ જાહેર કરેલું છે, યુનિવર્સલ પેન્શન સ્કીમ. પણ શિક્ષકોને અને અન્ય તમામ કર્મચારીઓને આનાથી સંતોષ નથી, કેમ કે એમાં કોઈ પણ આઉટપુટ મળતું નથી અને શિક્ષકોને પોતાનું જીવન ધોરણ ચલાવી શકે એમ નથી. ખાસ આજનો જે અમારો મુદ્દો હતો એ કંઈક અલગ હતો કે એક ચાર પાંચ પહેલાં જે નિમણૂક થયા હોય ત્યારે જૂની પેન્શન યોજના એક ચાર પાંચ પહેલાં હતી, પરંતુ ગુજરાત સરકાર જૂની પેન્શન યોજના આપતી નથી.
હમ
ગુજરાત સરકારે એક ચાર પાંચ પછી નવી પેન્શન યોજના દાખલ કરી છે, તો એક ચાર પાંચ પહેલાં જેટલા પણ કર્મચારીઓ દાખલ થયા હોય, નિમણૂક થયું, એને જૂની પેન્શન યોજના આપવી જોઈએ.
હમ
કેન્દ્ર સરકારે આનો પરિપત્ર કરી દીધેલો છે અને મોટાભાગના રાજ્યોએ પણ પરિપત્ર કરી લીધો છે. ગુજરાત સરકારે ગત વિધાનસભાની ચૂંટણી પહેલાં આની જાહેરાત બે હજાર બાવીસમાં કરી હતી, પણ આજે બે વર્ષ થયા છે છતાં એનો પરિપત્ર નથી થયો. એટલે આજે શિક્ષકો સ્વયંભૂ, સંગઠનોએ તો કાર્યક્રમ આપે છે, પણ શિક્ષકો સ્વયંભૂ રસ્તા ઉપર ઉતર્યા હતા અને ગાંધીનગર સત્યાગ્રહ સાબરમતી આશ્રમથી રેલી પદયાત્રા યોજી અને તપોવન સર્કલ સુધી અમે પદયાત્રા કરેલી, ત્યાંથી અમારી પદયાત્રાનું વિસર્જન કરેલું છે. વસ્તુ
બિલકુલ. બીજી આપની શું માંગ છે? કારણ કે કેટલા શિક્ષકો આજની આજની આ જે પદયાત્રા હતી એમાં જોડાયા હતા અને જે જેટલા પણ શિક્ષકો આવ્યા હતા, કારણ કે વચ્ચે અમે પણ સત્યાગ્રહ છાવણીમાં હું પણ ત્યાં પહોંચ્યો હતો અને શિક્ષકો સાથે વાતચીત કરી હતી અને એવું વચન આપવામાં આવ્યું હતું કે જલ્દી આનું સોલ્યુશન કંઈક લાવી દેવામાં આવશે. શું જે વાયદો કર્યો હતો એ પૂરો થયો નથી?
આ જે એક ચાર પાંચ પહેલાંના કર્મચારીઓ છે એમાં ગુજરાતમાં શિક્ષકો અને અન્ય તમામ કર્મચારીઓ જોઈએ તો સિત્તેર હજાર જેટલા કર્મચારીઓ છે. આજે પણ પંદરસોથી બે હજાર શિક્ષકો સ્વયંભૂ, કોઈ સંગઠન નહીં, સ્વયંભૂ પદયાત્રામાં જોડાયેલા હતા.
હમ
અને આ જે સરકારશ્રીએ યુપીએસ જાહેર કરેલું છે, પણ માત્ર નેતાઓ એના વખાણ કરે છે, કોઈ સંગઠનોએ એના વખાણ નથી કર્યા કે યુપીએસ ચાલુ સારું છે.
હમ
એટલે કર્મચારીઓનો હંમેશા માટે વિરોધ રહેશે અને old is gold, old pension યોજના માટે જ હંમેશા અમે માગણી કરતા રહીશું. કેમ કે ન્યૂ પેન્શન યોજનામાં જો ધારો કે હું નિવૃત્ત થાઉં તો મને માત્ર પંદરસો બે હજાર જેટલું જ પેન્શન મળે છે, જેમાં અમારું જીવન ધોરણ ન ચાલે.
બિલકુલ. અન્ય શિક્ષકો અહીં આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. હમણે એક સરસ વાત કરી કે પંદરસો પેન્શન આવે તો એમાં ગુજરાન ન ચાલે, જ્યારે નિવૃત્ત થઈ જાઓ ત્યારે આ સમસ્યા સૌથી મોટી એક રહે. હવે સરકારે વચ્ચેનું એક સમાધાન માટે એક રસ્તો પણ કાઢ્યો હમણાં અને યુપીએસ તેને નામ આપવામાં આવ્યું. શું યુપીએસ આવવાથી આપને ફાયદો થશે? શું એ જે યોજના છે એમાં તમે સહભાગી થવા માગો છો? બીજું કે પછી તમારી માંગ એક જ છે કે ઓપીએસ જ અમારા માટે, કાકાએ કહ્યું કે OLD IS GOLD, શું આપ પણ એ જ માનો છો?
જીતેન સમ્રાટ ધોળકાથી. નવી જે એનપીએસ જે લાવ્યા હતા એને આજે ચૌદ વર્ષ થયા છે, છતાં ચૌદ વર્ષ થવા છતાં પણ કર્મચારીઓ આજ સમજી નથી શક્યા કે એમાંથી શું ફાયદો થશે.
હમ હમ
એનાથી કર્મચારીઓને નુકસાન જ છે. હવે અત્યારે OPS લાવ્યા છે, ખાલી રૂપકડું નામ છે, તેનાથી કર્મચારીઓને કોઈ ફાયદો લાંબા ગાળે થતો હોય એ દેખાતું નથી. એટલે આ બધા એક હવા એક પ્રકારના વાયદા છે. જે કર્મચારીઓનું આંદોલન છે ઓલ્ડ પેન્શન યોજનાનું, એને નબળું પાડવાના અથવા એને તોડી પાડવા માટે આવી નવી નવી સ્કીમો જાહેર કરે છે, પણ એ સ્કીમોના કારણે કર્મચારીઓનો લાંબા ગાળે કોઈ ફાયદો થવાનો નથી.
હમ
ખાલી કર્મચારીઓનું આંદોલન ભટકાવવા માટેની આખી એક રણનીતિ હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ. આપની સર્વિસને કેટલો સમય બાકી છે અને કેટલા વર્ષથી આપ સર્વિસમાં છો? જો આપની નિવૃત્તિ થાય છે અને તમને આ જ પ્રકારે પેન્શન મળે છે તો આપને કેટલું પેન્શન મળે એ મારે ગણતરીના હિસાબે એક સમજવું છે.
હવે મારી સર્વિસ એકવીસ વર્ષની થઈ છે, સત્તર વર્ષની સર્વિસ બાકી છે.
હમ
આખો જે અત્યારમાં એનપીએસ પ્લાન રહ્યો એ શેર બજાર આધારિત પ્લાન છે, એસઆઈપી આધારિત પ્લાન છે.
હમ
એટલે શેર બજાર ક્યારે વધઘટ થાય અને એ પ્રમાણે એનું કોઈ નક્કી કહી શકાય નહીં. પણ જે શિક્ષક મિત્રો અમારા નિવૃત્ત થઈ ગયા છે એમના અનુભવ જોઈએ તો અત્યારે બેથી ત્રણ હજાર પેન્શન મળે છે. હવે આ બેથી ત્રણ હજાર પેન્શનમાં ઘરનું લાઇટ બિલ ના ભરાય તો ગુજરાન ચલાવવાની વાત તો એક બાજુ રહી.
હમ
એટલે જે ભૂતકાળમાં જે યોજના ચાલતી હતી એ સારી જ હતી, તો પછી આ બદલવાની કોઈ જરૂર હતી નહીં. અને આ ખોટી બદલી અને અત્યારે કર્મચારીઓને પારાવાર મુશ્કેલીઓ પડે છે, રોડ ઉપર ઉતરવું પડે છે, એ બહુ દુઃખદ અને શરમજનક ઘટના છે.
બિલકુલ. મારે બીજો સવાલ આપને એ છે કે મારે સેલેરી સ્ટ્રક્ચર થોડું સમજવું છે કે જે શિક્ષકો આટલા વર્ષથી સર્વિસમાં છે, મહિને આપનો જે ખર્ચ, સામે મળતો પગાર અને જો એ પગાર બાર વર્ષ કે પંદર વર્ષ પછી આપની નિવૃત્તિ થાય છે તો એ જે ગણતરી કરવા બેસીએ તો આખો સરવાળો ક્યાં સેટ થાય, મારે વિસ્તારથી થોડું સમજવું છે.
જોવા જઈએ ને આ પગારનું ને એનું કેલ્ક્યુલેશન આપણે કરવા જઈએ તો સરવાળે જ્યારે કર્મચારી નિવૃત્ત થાય ત્યારે એને એક દીકરા દીકરી હોય તો એના લગ્ન કરી શક્યો હોય, એક એક ઘર બનાવી શક્યો હોય, બાકી એની પાસે કોઈ બચત મૂડી નહીં ના રહે એ પ્રકારનું સર્જન થાય એમ છે.
હમ હમ
અત્યારની જે મોંઘવારી જે પ્રમાણે કૂદકે ને ભૂસકે વધી રહી છે, પેટ્રોલ ડીઝલના ભાવ વધે છે, જીવન જરૂરિયાતના ભાવ વધે છે, એ પ્રમાણે પગારમાં વધારો થતો નથી અને સામે ખર્ચમાં વધારો થાય છે, એટલે કર્મચારી પાસે કોઈ બચત ના રહી એવી પરિસ્થિતિ સર્જાય છે.
હમ
એટલે કર્મચારીઓ અત્યારે માંગી રહ્યા છે કે ઓલ્ડ પેન્શન જે છે એ જ એમના જીવનનો આધાર છે. નહીંતર એવું બને કે કર્મચારીઓ જ્યારે નિવૃત્ત થાય ત્યારે એને બીજો કોઈ ધંધો શોધવો પડો શોધવા પડે એવી પરિસ્થિતિ નિર્માણ થાય એવી છે.
બિલકુલ. અન્ય એક શિક્ષક આપણી સાથે જોડાયેલા છે, તે પણ સર્વિસમાં છે. આપની સર્વિસના કેટલા વર્ષ બાકી છે? અને એમણે એક સરસ વાત કરી કે દીકરા અને દીકરીઓનું લગ્ન કરાવીએ, પોતાનું એક ઘર થઈ જાય, એનાથી વિશેષ કંઈ રહેતું નથી. જો આ જ પ્રકારની માંગો તમે છેલ્લા કેટલા વર્ષથી કરી રહ્યા છો અને ઓપીએસની માંગ સાથે બુલંદ છે, બે હજાર પાંચ પહેલાંનું એક આખું આ સ્ટ્રક્ચર છે એ મને પહેલાં વિસ્તારથી ફરી એક વખત સમજાવો અને સાથે એ પણ સમજાવો કે જો આ નથી થતું તો આપ કઈ જગ્યાએ સુધી, ક્યાં સુધી આખું વિરોધ પ્રદર્શનને આગળ વધારશો?
બહુ સરસ વાત કરી જીગરભાઈ.
હમ
હું તમને મારી સ્કૂલનું જ એક ઉદાહરણ આપવા આપીશ અત્યારે, એટલે તમને સ્પષ્ટ વાત સમજાઈ જશે.
હમ
મારી સ્કૂલમાં એક શિક્ષક હમણાં એક વર્ષથી રિટાયર થયા છે, જે જૂની પેન્શન યોજનામાં હતા, બરાબર?
હમ હમ હમ
જો હવે જૂની પેન્શન યોજનામાં હતા તો એનો પગાર સમથિંગ બાણું હજાર આસપાસ હતો, તો એનું પચાસ ટકા પેન્શન અત્યારે એને મળવાપાત્ર છે.
ઓકે હમ
એક શિક્ષક હમણાં જ રિટાયર થશે કે જે નવી પેન્શન યોજનામાં છે અને એમનું પેન્શન છવ્વીસો રૂપિયા બંધાશે. એમના ખાતામાં સોળ લાખ આસપાસ રૂપિયા પડ્યા હતા, બરાબર? એમાં સાઠ ચાલીસનો રેશિયો છે અમારા સરકાર પાસે. સાઠ ટકા સરકાર રાખે છે અને ચાલીસ ટકા અમને આપી દે છે, અને એ ચાલીસ ટકા જે બજારમાં રોકે છે એમાં ફિક્સ પેન્શન આજીવન એને મળે છે.
આપે છે. હમ હમ
તમે જે વાત કરી. બીજી વાત મને એક એવી ગમશે આ સમયે, હું જ્યારે તમારી સામે સમક્ષ આવું છું ત્યારે, હવે કોઈ ધારાસભ્યની ચૂંટણી લડતો હોય એકવાર અને એ ચૂંટાઈ જાય છે તો એમને પેન્શન છે, તો પછી શા માટે કર્મચારીને પેન્શન નથી?
હમ
મારો આ પ્રશ્ન છે, બરાબર?
હમ
બીજું મને એક સૌથી દુઃખ વાતનું એ છે કે જ્યારે મેં આ સર્વિસ જોઈન્ટ કરી છે એક બાર બે હજાર ચાર, ત્યારે હું જૂની પેન્શન યોજના ચાલુ હતી અને એ પેન્શન યોજના મને બરાબર લાગુ જ પડે છે. અત્યારે સૌથી મોટો અમારો પ્રશ્ન આ જ છે જીગરભાઈ, બરાબર?
હમ
અત્યારે જેટલા શિક્ષકો આજે રોડ ઉપર હતા એ બધાય બે હજાર પાંચ પહેલાંના તમામ શિક્ષકો હતા, અને એ શિક્ષકો આજુબાજુના તમામ રાજ્યો, ભાજપ શાસિત રાજ્યોએ પણ આપેલું છે.
હમ
તો શા માટે ગુજરાત આટલું મોડલ છે, આટલું વિકસિત છે, આખા દેશને આખું ઉદાહરણ પૂરું પાડીએ છીએ, તો કર્મચારી કેમ શા માટે આટલું દુઃખી છે?
હમ
બરાબર? સૌથી મોટો પ્રશ્ન આ છે. અમે અત્યારે જે રેલી કાઢી છે એ બે હજાર પાંચ પહેલાંના શિક્ષકોની જ છે, અને અમારો પ્રશ્ન એ છે કે ભલે જે હોય એ, બરાબર, કદાચ કેન્દ્રનો એક નિર્ણય હોય તો એ બધા કર્મચારીનો હશે, પણ અમારો જે બે હજાર પાંચ પહેલાંના શિક્ષકો છે એને તો કેન્દ્રએ પણ કહી દીધું છે, લખાણમાં પણ કહી દીધું છે, સરકાર બોલી ગઈ છે બે વર્ષ પહેલાં જ અમને કે ભાઈ આ વસ્તુ બે હજાર પાંચ પહેલાંના શિક્ષકોને અમે પેન્શન આપશું જ.
હમ હમ હમ
આવું પાંચ મંત્રીઓની કમિટી બની હતી, અમારી સાથે સમાધાન કર્યું, અમારી સાથે મીઠાઈ ખાધી, અને એના બે વર્ષ થયા છે, છતાં પણ અમારો પ્રશ્ન સાંભળવા પણ તૈયાર નથી સરકાર.
હમ બિલકુલ. આપે એક મીઠાઈ ખાવાની વાત કરી. જ્યારે આપે મંત્રીમંડળના કેટલાક સભ્યો એની અંદર હતા, એમની સાથે જ્યારે વાતચીત કરી, એની અંદર કોણ કોણ હતું અને કોની સાથે તમને આ વાયદાની મીઠાઈ ખવડાવી હતી એ પણ મને વિસ્તારથી જણાવો.
રાજ્ય સરકારના જે માન્ય કર્મચારીઓના મંડળ હોય છે એના વડાઓ જતા હોય છે અને એ અન્વયે શિક્ષક સંઘ, શૈક્ષિક મહાસંઘ અને કર્મચારીઓના અન્ય જે મંડળો હોય એના નેતાઓ અને શિક્ષણ મંત્રી અને નાણામંત્રીને એ બધાને વચ્ચે સંકલન થઈ અને અમારા અન્ય આઠેક જેટલા પ્રશ્નો હતા એ તમામનું નિરાકરણનું સમાધાન થયેલું હતું.
હમ હમ
એ પૈકીનો એક ચાર પાંચ પહેલાંનો જે ઠરાવ છે પેન્શનનો એ કર્યો નથી, બાકીના બધા પ્રશ્નોનું નિરાકરણ કરેલું છે. એટલે અમે ફરીથી આંદોલનો ઉતરીએ છીએ અને કર્મચારી સંગઠનો પણ આંદોલનો કરે છે, પણ એનું નિરાકરણ આવતું નથી.
હમ
એટલે અમે સ્વયંભૂ પણ આંદોલનો કરીએ છીએ કે અમારી ધીરજ હવે ખૂટી છે.
હમ તમારી સર્વિસના કેટલા વર્ષો બાકી છે?
મારી સર્વિસને આજે એકવીસ વર્ષ થયા છે, માત્ર અગિયાર વર્ષ બાકી છે. મારો ઇઠ્યોતેર હજાર જેવો પગાર આવે છે.
હમ
મારા એનપીએસ ખાતામાં સોળ હજાર રૂપિયા જેટલા જમા થયા છે.
હમ સોળ લાખ.
એ પ્રમાણે જો મને સોળ લાખ રૂપિયા જમા થયા છે, એમાંથી સાઠ ટકા જે હોય છે એ સરકાર અમને પરત આપી દેતી હોય છે અને ચાલીસ ટકા જે અમારા હોય એનું શેર બજાર આધારિત જે થતું હોય છે એનું અમને વળતર આપતી છે.
હમ
એ પ્રમાણે ગણતરી કરીએ તો મને બેથી ત્રણ હજાર રૂપિયા જ પેન્શન મળે અત્યારની સ્થિતિએ.
હવે મારે એ સમજવું છે, એક બાર બે હજાર ચારમાં જ્યારે આપનું જોઈનિંગ હતું અને ત્યારે જ પછી એક નિયમ આવ્યો કે હવે લાભ મળશે નહીં, તો એ સમયગાળો કેટલો હતો ને એ આપ લાભથી વંચિત કેટલા સમયગાળા દરમિયાન રહી ગયા, આપને એવું લાગ્યું?
ખૂબ સરસ વાત કરી જીગરભાઈ.
હમ
માત્ર પાંચ મહિના, બરાબર, પાંચ જ મહિના અમે આગળ જોઈન્ટ થયા છીએ.
હમ
સરકારે એક ચાર બે હજાર પાંચ પછીના જેટલા પણ કર્મચારી છે એમને પેન્શન બંધ કરી દીધું છે અને એનપીએસ નવું પેન્શન એમને લાગુ કર્યું છે. પણ અમે એક બાર બે હજાર ચાર એટલે કે હું પાંચ મહિના આગળ જોઈન્ટ થયો છું અને હું જ્યારે જોઈન્ટ થયો છું ત્યારે ખરેખર જૂની પેન્શન યોજના ચાલુ હતી અને એ મને મળવાપાત્ર છે. એટલે અત્યારે તમામ શિક્ષકો અમે એક જ પ્રશ્ન કરીએ છીએ કે જે જ્યારે જે કર્મચારી જોઈન્ટ થયો છે ત્યારે જે રૂલ્સ હતા, જે નિયમ હતા, એ નિયમ એને લાગુ પડવા જોઈએ. પાછળથી શા માટે તમે ચેન્જ કરો છો? અને કેન્દ્ર સરકારે આખી ગાઈડલાઈન આપી દીધી છે કે બે હજાર પાંચ પહેલાંના જેટલા કર્મચારી છે એ જૂની પેન્શન યોજનામાં એમને સમાવી લેવા છે.
હમ
આવી સ્પષ્ટ ગાઈડલાઈન કેન્દ્ર સરકારની છે, તો રાજ્ય સરકાર શા માટે આ નિર્ણય લેવામાં આટલી બધી
બિલકુલ. આપ જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે રાજ્ય સરકાર તરફથી કયા પ્રકારની પ્રતિક્રિયા મળી? આપે કહું કે બે હજાર બે હજાર પાંચ પહેલાંના, અને આપ પણ કહો છો કે મારે ફક્ત પાંચ મહિનાનો ગેપ છે, તો આપનું જોઈનિંગ બે હજાર ચારની અંદર જ થયું હતું?
યા હા,
જી જી. એટલે પછી જ્યારે સરકાર જ્યારે રજૂઆત કરવા આપ પહોંચ્યા ત્યારે સરકારે આપણને શું કીધું?
સરકારને આમ તો અમે છેલ્લા બે વર્ષથી લડીએ છીએ, બરાબર.
હમ
જો બે વર્ષ પહેલાંની વાત કરું છું ત્યારે પાંચ મંત્રીની જે મેં હમણાં જ વાત કરી, કમિટી અમારા બેઠી, એમને નિર્ણય લીધો. અમારા ઘણા બધા મુદ્દાઓ હતા, બરાબર, કે એ મુદ્દાઓમાંથી ઘણા બધા મુદ્દાઓ સરકારે એનો ઠરાવ કરી પણ દીધો છે.
હમ હમ
માત્ર બાકી હોય તો આ બે હજાર પાંચ પહેલાંના કર્મચારીને જૂની પેન્શન યોજના આપવાનો ઠરાવ અત્યારે કરવાનો બાકી છે.
બિલકુલ. ફરી એક વખત એ મુદ્દે ચર્ચા એટલા માટે કરવી જરૂરી છે કારણ કે આપ જ્યારે જોડાયા ત્યારે આપનું જોઈનિંગ વર્ષ કયા કયા વર્ષનું હતું અને કઈ તારીખ હતી?
આઠ નવ બે હજાર ત્રણના રોજ હું જોડાયો હતો નોકરીમાં, એટલે મારે બે જ વર્ષ બે વર્ષ પછી નવી પેન્શન યોજના લાગુ પડી અને બે વર્ષમાં મને લાભ મળ્યો નથી
હમ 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 એટલે બે હજાર ત્રણનું આપનું જોઈનિંગ છે છતાં આપને ઓપીએસનો લાભ નથી મળતો, એનું કારણ?
નથી મળ્યો. અમુક એનું કારણ એ કે સરકારે નોટિફિકેશન એક ચાર બે હજાર પાંચના રોજ બહાર પાડ્યું કે હવેથી નવી પેન્શન યોજના લાગુ પડશે, એની પહેલાંના જે કર્મચારીઓ છે એને જૂની પેન્શન યોજના લાગુ પડશે. પણ લાભ એટલા માટે નથી મળતો કે સરકાર અત્યારે ગુજરાત સરકારમાં ફિક્સ પગારની નીતિ અત્યારમાં પણ ચાલુ છે અને એ વખતે પચીસોના પગારમાં, અઢી હજારના પગારમાં પાંચ વર્ષ સુધી કર્મચારી નોકરી કરે પછી એને નિયમિત કરવાના હતા.
તો પછી લાભ કેમ નથી મળતો? ઓકે. હમ
પણ છેલ્લે બે હજાર સોળમાં જ્યારે સરકાર બે હજાર ઓગણીસમાં જે સમાધાન થયું શિક્ષકોના પ્રશ્નોનું, ત્યારે દરેક કર્મચારીની ફિક્સ પગારની નોકરી સળંગ ગણી લીધી.
હમ
એને એરિયસ નથી આપ્યું, પણ બધા લાભ આપ્યા છે.
ઓકે હમ હમ હમ
એટલે
એટલે પાંચ વર્ષનો સમયગાળો આમાં કાઉન્ટ થતો નથી.
પહેલાં નહોતો થતો, પણ સળંગ નોકરી જ્યારે ગણી લીધી ત્યારે બધો એ જે જ્યારે લાગ્યા ત્યારે કાઉન્ટ થઈ ગયો.
હમ
એટલે કેન્દ્ર સરકારનું કહેવું એમ છે કે એક ચાર બે હજાર પાંચ પહેલાં કોઈ નોકરીની જાહેરાત પડી ગઈ હોય અને એ નોકરીના એ જાહેરાતના અનુસંધાને કોઈને સર્વિસ મળે છે તો પણ એને જૂની પેન્શન યોજનામાં ગણી લેવા, આવું કેન્દ્ર સરકારનું નોટિફિકેશન છે.
હમ હમ
એના આધારે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર, મધ્યપ્રદેશ આવા રાજ્યોએ આ યોજના લાગુ કરી દીધી છે.
હમ
પણ આપણો ગુજરાત સરકાર દ્વારા બે વર્ષ પહેલાં વચ પાંચ મંત્રીઓની કમિટીએ વચન આપ્યું હતું, મીડિયા સમક્ષ આખા દેશની અંદર આ જાહેરાત થઈ હતી કે આવા જે કર્મચારીઓ છે એક ચાર બે હજાર પાંચ પહેલાંના, એમને જૂની પેન્શન યોજનામાં સમાવી લેવામાં આવશે. છતાં પણ આજે બે વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છતાં એમને કોઈ એમના તરફથી પ્રત્યુત્તર નથી. એટલે કર્મચારીઓ વિવિધ રીતે સરકારમાં રજૂઆત કરે છે અને એના જ અનુસંધાને આજે આ રેલી જે યોજવામાં આવી હતી એ સરકારને ઢંઢોળવા, સરકારને જગાડવા માટે હતી. આગામી દિવસોમાં જો આનું નિરાકરણ નહીં આવે તો જલદ અને આંદોલન કાર્યક્રમો આપવાના થશે.
જે પાંચ વર્ષ કરવાના હોય ફિક્સ પગાર એટલે કે પચીસો પગાર હોય, એટલે પાંચ વર્ષ આમાં કાઉન્ટ થતા નથી?
એ કોઈ પણ કર્મચારી નિમણૂકની તારીખ હોય ને એ જ એની ડેટ ઓફ જોઈનિંગ હોય છે.
હમ
ઇવન રોજમદાર જે કર્મચારીઓ છે, છૂટક છૂટક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, અન્ય ડિપાર્ટમેન્ટ છે, એ બધાને પણ સરકારે કોર્ટના કેસ મારફત એને પેન્શનની આપેલું છે, કેમ કે એને મળવાપાત્ર છે.
હમ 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 હમ
ડેટ ઓફ જોઈનિંગ જ અગત્યની હોય છે. પાછળથી સરકારે અમારી નોકરી સળંગ ગણેલી છે, તો પછી શા માટે?
હમ
અને પોતે એકવાર જાહેરાત કરેલી છે, માહિતી બ્યુરો જે સરકારનું આવે છે એમાં એને લખેલું છે અને છતાં કરતા નથી.
હમ
ડેટ ઓફ જોઈનિંગ એ અર્થઘટન જુદું કરે છે, કાયમી થયાનું એ લોકો અર્થઘટન કરે છે. એક ચાર પાંચ પાંચ હા
એટલે પાંચ, મારે એ જ સમજવું છે, હું એ જ સમજવા માગું છું કે પાંચ વર્ષ મારું જોઈનિંગ પંદર બે બે હજાર ત્રણનું છે અને મારા પાંચ વર્ષ પૂરા થાય છે બે હજાર ને આઠમાં, તો મારે આગળના જે પાંચ વર્ષ કાઉન્ટ થશે કે નહીં થાય?
હમ હમ હા હા કાઉન્ટ થવા જોઈએ, કેમ કે કેન્દ્ર સરકારે એડવાઇઝરી બહાર પાડીને કેન્દ્ર સરકારે ખુદ ઠરાવ કરી દીધો છે, બીજા રાજ્યોએ ઠરાવ કરી દીધા છે, તો ગુજરાત સરકારને શું પ્રોબ્લેમ છે?
હમ હમ ઓકે
અન્ય ખાતાઓમાં અને મેં તમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અન્ય ઘણા એવા છૂટક છૂટક કર્મચારીઓ છે કે એ લોકો એ રોજમદાર હતા, અમે તો ફિક્સ પગારમાં હતા, શિક્ષકો હતા, રોજમદાર મતલબ ડેઇલી વેજીસવાળા હતા, એ લોકોને પેન્શન મળે છે એક ચાર પાંચ પહેલાંના.
હમ
તો સરકારે જાહેરાત કરી છે, કેન્દ્ર સરકારે કીધું છે, ગુજરાત સરકારે જાહેરાત કરી છે, પણ માત્ર ઠરાવ કરતા નથી.
હમ
એ અમારા માટે ખૂબ અફસોસની અને એક ગુજરાતના ગુરુજનોનું એક અપમાન છે, એટલે અમે રસ્તા ઉપર ઉતર્યા છે.
બિલકુલ. બીજું મારે એ સમજવું છે કે જો આ થતું નથી તો રાજ્યના કેટલા એવા શિક્ષકો છે કે જેને આ સમસ્યાનો સામનો કરવો પડશે?
હમ
આપે કહ્યું કે પંદરસો બે હજાર પેન્શન જો મળે નિવૃત્ત થયા પછી તો કશું કામનું છે નહીં. તો આવા રાજ્યના કેટલા શિક્ષકો છે જેમની નિવૃત્તિનો હવે સમયગાળો મને લાગે કેટલાકને ચાર પાંચ વર્ષ બાકી હશે, કોઈકને બે વર્ષ બાકી હશે. હવે લડી લડીને લડાઈ કેટલી લડશે? કારણ કે આપ કોઈકને બાર વર્ષ બાકી છે, કોઈકને પાંચ વર્ષ બાકી છે, અને જેને છ મહિના બાકી હોય કે એક વર્ષ, એને તો આશા પછી છોડી દેવાની.
કેટલાય કર્મચારીઓ એવા નિવૃત્ત થઈ ગયા છે, એના તમને અમે અમે લોકોએ ઉદાહરણ આપ્યા છે.
હમ
કેમ કે ઘણા કર્મચારીઓ અનામત કેટેગરીના હોય છે અને એજની જે છૂટછાટ મળતી હોય છે એટલે મોડા લાગેલા, મતલબ કે ત્રીસ વર્ષે કે એવા નિવૃત્ત થઈ ગયા છે, એને પેન્શન મળતું જ નથી, નોર્મલ મળે છે.
હમ હમ
એટલે અમે લોકો કહે છે કે અમે હમણાં નિવૃત્ત થશું, બરાબર, તો અમને પેન્શન મળવાનું નથી.
હમ
એટલે સરકારે જે જાહેરાત કરી છે, અને ગુજરાતમાં આવા સિત્તેર સાઠથી સિત્તેર હજાર જેટલા કર્મચારીઓ છે અને ખાસ એમાં શિક્ષકો, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક એ બધા થઈને ચાલીસ હજાર જેટલા છે.
હમ ઓકે. અત્યારે કોઈ રાજ્ય સરકાર સાથે આપની કોઈ વાતચીત, કોઈની સાથે, મંત્રી સાથે કોઈની વાતચીત કે એમાં તમને એવું હૈયાધારણા આપવામાં આવી હોય કે તમે ચિંતા ના કરો, અમે જલ્દી જ એનું સોલ્યુશન લાવીશું, એમ કોઈની સાથે આપની ચર્ચા થઈ?
બે સંઘ વારાફરતી સરકાર પાસે જાય છે અને વાતચીત પણ કરે છે.
હમ
સરકાર એને એમ કહે છે કે અમે થોડાક દિવસમાં આ વસ્તુનો નિર્ણય કંઈક લઈ આવીએ છીએ. વચ્ચે તો સરકાર સાંભળવા જ તૈયાર નહોતી, પણ થોડીક આશા અમને એ બંધાણી છે કે સરકાર આ બાબતે મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડી છે અને એની રજૂઆત સરકાર સામે કરી છે અને સરકારે એવું કીધું છે કે આ બાબતે અમે વિચારીએ છીએ.
હમ
અત્યારે આજે જે અમે આંદોલન કર્યું એમાં અમને હજી કોઈ પણ સરકારે કાંઈ પૂછવા આવ્યું નથી.
બિલકુલ. એટલે આ એ શિક્ષકો છે જેમની માંગ એટલી છે કે અમને અમારા હકનું પેન્શન મળવું જોઈએ, કારણ કે કેટલાક શિક્ષકોની મેં અગાઉ તમને વાત કરી કે કોઈકને પાંચ વર્ષ બાકી કે કોઈને છ મહિના બાકી છે, કોઈને બે વર્ષ બાકી છે, કોઈને બાર વર્ષ બાકી છે. આ તમામ શિક્ષકોની આશા અપેક્ષા એટલી છે કે સરકારે તેમને જે વાયદો કર્યો હતો એ વાયદો સરકાર પૂરો કરે, નહીં તો પાછળની જિંદગી. કારણ કે જ્યારે હું ગાંધીનગરના સત્યાગ્રહ છાવણીમાં ગયો હતો, મને લાગે છે આપ પણ બધા ત્યાં ઉપસ્થિત હતા, ત્યારે એક બહેને મને એક વસ્તુ એમણે સરસ કીધી હતી કે જમાનો સાહેબ બદલાઈ ગયો છે, દીકરા રાખે નહીં, એની વહુ આવે તો એ રાખે નહીં, તો દવા લેવી કે પછી દૂધ પીવું, એ સવાલ પણ આ શિક્ષકોનો હતો. એટલે ગુરુજીઓ ફક્ત એક માંગ કરી રહ્યા છે કે જે ઘટતું છે એને પૂરું કરો તો તેમની પાછલી જિંદગી પણ સારી રીતે પસાર થાય, કારણ કે આ જ ગુરુ છે, આ જ શિક્ષકો છે જેમને કોઈકને ડૉક્ટર બનાવ્યા છે, કોઈકને એન્જિનિયર બનાવ્યા છે, કોઈક પોતાના શ્રેષ્ઠ મુકામ પર આ જ શિક્ષકોના સથવારે આગળ વધ્યું છે. તમામની ફક્ત એક જ માંગ છે કે સરકારે જે વાયદો કર્યો હતો એ વાયદો સરકાર પૂરો કરે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.